ગુજરાતમાં માવઠાનો માર યથાવત છે. કેટલાક જિલ્લાઓમાં વરસ્યો વરસાદ. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસ્યો વરસાદ. પ્રવાસન સ્થળ દીવમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો, તો બીજી તરફ દરિયામાં ભારે કરંટ પણ જોવા મળ્યો. નાગવા બીચ પર ભારે પવન ફૂંકાયો અને દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા, જેના કારણે પ્રવાસીઓ અને ધંધાર્થીઓને પરેશાની વધી છે. અમરેલીના રાજુલા, જાફરાબાદ પંથકમાં પણ વરસાદ વરસ્યો. જાફરાબાદ, પીપાવાવ, રાજુલા સમગ્ર પંથકમાં અવિરત વરસાદને કારણે ખેડૂતો પરેશાન છે. ખરા સમયે જ વરસાદ થતાં ખેતી પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પણ જિલ્લામાં કમોસમી વરસાદની હેલી યથાવત છે. વલસાડ, વાપી, ધરમપુર, કપરાડા, ઉમરગામ અને પારડી તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સાબરકાંઠા જિલ્લામાં શિયાળામાં ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો. તમામ તાલુકામાં વરસાદી માહોલ છવાયો. માવઠાને કારણે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ. પ્રાંતિજ, ખેડબ્રહ્મા, વડાલી, હિંમતનગરમાં વરસાદી માહોલ છવાયો. માવઠાને કારણે દિવાળી બાદ પણ ઘણા માર્કેટયાર્ડ રાબેતા મુજબ ચાલુ ન થઈ શક્યા. અરવલ્લી મોડાસા માર્કેટયાર્ડ 2 દિવસ બંધ રહેશે. વરસાદની આગાહીના પગલે 2 દિવસ હરાજીનું કામકાજ બંધ રહેશે. ખેડૂતોને આ 2 દિવસ ખેત પેદાશો માર્કેટયાર્ડમાં વેચવા માટે ન લાવવા વિનંતી કરાઈ છે. સુરતમાં પણ દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહ્યું અને કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ જોવા મળ્યો. કમોસમી વરસાદને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો. સતત ત્રીજા દિવસે પણ જૂનાગઢનું ગિરનાર રોપવે બંધ રાખવાની ફરજ પડી. ગિરનાર પર વાદળછાયું વાતાવરણ, ધીમી ધારે વરસાદને કારણે રોપવે ચલાવવો મુશ્કેલ બન્યો. પ્રવાસીઓની સલામતીને લઈને રોપવે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. પગથિયા ચડી શ્રદ્ધાળુઓ ગિરનાર પર્વત પહોંચી રહ્યા છે. વરસાદના કારણે ગિરનારનો આહલાદક નજારો નજરે પડી રહ્યો છે.